જ્યાં સુધી આ બેઠા છે ત્યાં સુધી ચિંતા કરવાની જરૂર છે ખરી કરી કરીને તારું મગજ ખરાબ થઈ ગયું છે મને કોઈ કામ બાકી રાખવામાં મજા નથી આવતી સ્વભાવ છે મારો હું એક કરીને બધાને મને નાખીશ અને આખું ગામ સરખી થઈશાદા હે માં મને ગમે તેટલી મુશ્કેલીઓ પડે ગમે તેટલા દુખ આવે મારી બેનની હંમેશા રક્ષા કરજો આ વળગાડ માટે તો બેઠક બે હાડવે પડે એને રાખ કાઢો મને લાગે તા હું ત્યાં સંજેલી બાજુનો વળગાડે મારો વીર જરૂર આવશે મારો ભાઈ જોઈએ પણ અસંભવ અસંભવ